દરિયાઈ વહાણવટાને 365 દિવસ પૂર્ણ થતા સાથે આજથી નવા વર્ષના પ્રારંભે ખારવા સમાજ દ્વારા અસ્માવતી ઘાટ ખાતે દરિયાદેવની પૂજા અર્ચના સાથે ખાંડ અર્પણ કરવામાં આવી. પરંપરા મુજબ દરિયા કિનારે કૂટવાલની નિમણૂક કરવા લાકડી રાખવામાં આવી. આજથી માછીમાર અને ખારવા સમાજના ધંધા વ્યવસાયનો શુભારંભ થયો છે. ઉપરાંત આગામી ઓગસ્ટ માસથી માછીમારો દરિયા ખેડવા રવાના થશે. વહાણવટાનું નવું વર્ષ શરૂ થાય ત્યારે પોરબંદરમાં ખારવા સમાજ દ્વારા દરિયાદેવનું પૂજન કરવામાં આવે છે. પરંપરા મુજબ ખારવા સમાજની મઢી ખાતેથી સમાજના બાણુટ પવનભાઈ શિયાર, પંચ પટેલો સહિતના આગેવાનો પગપાળા ઢોર નગારા સાથે અસ્માવતી ઘાટ સુધી પહોંચ્યા. ત્યાં સૌપ્રથમ પરંપરા મુજબ લાકડી રેતીમાં ખોપવામાં આવી. ત્યારબાદ દરિયાદેવની સામે ખારવા સમાજના આગેવાનો અને નાગરિકો બેસી પૂજા અર્ચના કરી. પોરબંદરમાં ખારવા સમાજ દ્વારા પૂજા અર્ચના કરવામાં આવી. દરિયાદેવની પૂજા અર્ચના કરવામાં આવી. દરિયાઈ વહાણવટાને 365 દિવસ પૂર્ણ થયા છે. દરિયાદેવની પૂજા અર્ચના સાથે ખાંડ અર્પણ કરી ઓગસ્ટથી માછીમારો દરિયા ખેડવા રવાના થશે.
દરિયાદેવને આપણે પ્રાર્થના કરીએ છીએ, દરિયાલાલને પ્રાર્થના કરી અને અમારે પ્રાર્થના કરી માલમબાજ ભાઈઓ છે એની સાથે આપણે રહી અને પૂજા કરતા હોય છે દરિયાદેવની, અને દરિયાદેવને કહેતા હોય કે ભાઈ આપણે બરકત આપજો, રીતિ સીધી બનાવી રાખે અને સાથે આપણે સમાજને જે માલમવાતીઓ છે એની આપણે તૈયારી કરી અને પૂજા કરતા હોય કે ભાઈ આ જાનહાનિ ના થાય કોઈને અને બરકત દઈ સુરક્ષિત રાખે એવી પ્રાર્થના કરતા હોય છે. સાથે આપણે પરંપરા મુજબ આપણે લાકડીની જે મકાદમની વરણીનું છે એ આપણે સાથે અમારા વરણી પણ કરતા હોય છે અને મકાદમની આજથી અમને અમે વરણી કરી અને લાકડી લઈ ને અહીંથી અમે સમાજે જતા હોય. આજના જે દરિયાદેવને આપણે પ્રાર્થના કરીએ છીએ, દરિયાલાલને પ્રાર્થના કરી અને અમારે.